bikaner જિલ્લાની એક વૃદ્ધ મહિલાએ એવો ચમત્કાર કરી દીધો કે જેના વિશે જાણીને લોકો ચોંકી ગયા. bikanerના નોખા તહસીલના અંકિસર ગામમાં રહેતી 92 વર્ષની ગ્રામીણ મહિલા પનાદેવી ગોદરાએ 3 gold medal જીતી લીધા. પનાદેવીએ તાજેતરમાં પુણેમાં યોજાયેલી 44મી નેશનલ માસ્ટર એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ 2024માં ભાગ લીધો અને 100 મીટર, શોટપુટ, ડિસ્ક થ્રો જેવા ગેમોમાં 3 gold medal જીત્યા. પનાદેવી હવે ઓગસ્ટમાં વર્લ્ડ ચેમ્પિયનશિપ રમવા સ્વીડન જશે.
यही उम्मीद है और हमारी ज़्यादा से ज़्यादा कोशिश रहेगी कि हम स्वीडन से भी मेडल लेकर ही आएंगे। सरकार से यह उम्मीद रखेंगे कि वो दादी को स्पॉन्सर करे और हमारे आने जाने का, रहने का, खाने पीने का जो खर्च लगे वो स्पोर्ट कोटे से दादी को दिलवाएं, जिससे दादी और अच्छा गेम कर सके अपना।
પોતાની જીતનો મંત્ર અને તેના સ્વાસ્થ્યનું વર્ણન કરતા તેમણે કહ્યું કે ક્યારેય તેમણે ફાસ્ટ ફૂડ, પેક્ડ ફૂડ કે ઠંડા પીણાનું સેવન નથી કર્યું. આ જ તેમના સ્વાસ્થ્યનું સાચું રહસ્ય. સવારે વહેલા ઉઠવું, ઘરના કામમાં મદદ કરવી અને રોજિંદા સમયપત્રકનો એક ભાગ બની ગયો. આ ઉપરાંત તે કોઈપણ પ્રકારની દવા નહોતા લેતા. તેમણે જણાવ્યું કે તેમણે વર્ષોથી કોઈ દવા જ નથી લીધી. નેશનલ ગેમ્સની પ્રવૃત્તિમાં ભાગ લીધા બાદ પરત ફરેલા પનાદેવી હવે ગામની મહિલાઓને રમતોની પ્રવૃત્તિમાં ભાગ લેવા માટે પ્રેરિત કરે છે.